નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને એક વાર્તા કહીશ જેનું નામ છે ઉચ્ચ પદ, સત્યવાદી અને સ્વાભિમાની વ્યક્તિ. એનું શીર્ષક છે ઉચ્ચ પદ. બસમાં ચડતાની સાથે જ મેં આસપાસ જોયું કે મને ખાલી સીટ મળે છે કે નહીં, પરંતુ કમનસીબે એક પણ સીટ ખાલી ન હતી. એક નમ્ર અને બુદ્ધિશાળી દેખાતો માણસ ડબલ સીટ પર બેઠો હતો. તેમની પાસે ગયો અને કહ્યું, સાહેબ, જો તમને વાંધો ન હોય તો શું હું બારી પાસે બેસી શકું? તે બારી પાસે બેઠો હતો, પણ મારી તરફ જોતા તેણે કહ્યું, હા, બેસી જાઓ, એમ કરીને જગ્યા કરી આપી. ને મને લાગ્યું કે સરકારી નોકરીમાં નિમણૂક થયા પછી મારા વ્યક્તિત્વમાં એક અલગ પ્રકારનો ચમક આવી ગયો હતો, જેના કારણે તેણે મને સરળતાથી બારી પાસે બેસાડી દીધો. હું ખરેખર ઈચ્છતો હતો કે તેને ખબર પડે કે હું સરકારી કર્મચારી છું. થોડો વધુ પ્રભાવ બનાવવા માટે હું મારી જાતને વિચારી રહ્યો હતો, જો કોઈ એવો વિષય આવે કે હું મારી નોકરી વિશે વાત કરી શકું તો શું થશે? બસ, જાણે નસીબથી મારા બોસ મારી ઓફિસમાં ફોન કર્યો. તેણે મને કેટલાક પ્રશ્નો પૂછ્યા અને મેં તેમના યોગ્ય જવાબ આપ્યા. મેં જોયું કે મારી બાજુમાં બેઠેલા સજ્જન ધ્યાનથી સાંભળી રહ્યા હતા. ફોન કાપી નાખ્યા પછી હું વધુ આરામથી બેઠો. તેણે પૂછ્યું, તમે શું કરો છો? મેં મારી જાતને હસીને વિચાર્યું કે આ વખતે ખરેખર તેની છાપ પડી છે. મેં ગર્વથી તેને મારી ઓફિસનું નામ કહ્યું અને કહ્યું કે હું સરકારી નોકરીમાં કામ કરું છું. તેણે ફરીથી પૂછ્યું, તમે કયા હોદ્દા પર છો? મેં તેને મારો હોદ્દો કહ્યો. ખૂબ સારું, તમને સારો પગાર મળતો હશે? મેં થોડું વધારે કહ્યું, હા, 30,000 રૂપિયા. હકીકતમાં મેં કહ્યું કે વાસ્તવિક પગાર કરતાં લગભગ બમણું. તે હસ્યો. ખૂબ સરસ, એમ કરીને પૂછ્યું, તમારું નામ શું છે? મેં જવાબ આપ્યો, હર્ષ સોલંકી. પછી તેણે કહ્યું, મેં સાંભળ્યું છે કે તમારી ઓફિસમાં વસ્તુઓ બગડે છે. મેં કહ્યું, ના ના, બિલકુલ નહીં, બધું ખૂબ નિયંત્રિત રીતે ચાલે છે. તેણે કહ્યું, મેં સાંભળ્યું છે કે કેટલાક કર્મચારીઓ ચોરી કરે છે. મેં તરત જ વિરોધ કર્યો, બિલકુલ નહીં, અમારી ઓફિસમાં બધા ખૂબ જ પ્રામાણિક અને કર્તવ્યનિષ્ઠ છે. આ તો ફક્ત એક અફવા છે. તેણે ફરીથી કહ્યું, શું તમારા કર્મચારીઓ લાંચ લે છે? મને ગુસ્સો આવ્યો. આ બકવાસ સાંભળીને લોકો અમને બદનામ કરી રહ્યા છે. અમારો પગાર પૂરતો સારો છે, આમાં કોઈ સામેલ નથી. તે પછી તેણે બીજું કંઈ કહ્યું નહીં. મેં મારા હેડફોન લગાવ્યા અને સંગીત સાંભળવાનું શરૂ કર્યું. મેં વિચાર્યું, તે કોઈ ઉદ્યોગપતિ છે કે કોન્ટ્રાક્ટર હશે, ઘણા બધા પ્રશ્નો પૂછી રહ્યો હતો. મેં વાતચીત ચાલુ રાખી નહીં.
3 કલાક પછી જ્યારે અમે અમારા મુકામ નજીક પહોંચ્યા ત્યારે તેણે પોતાનો સામાન કાઢવાનું શરૂ કર્યું. મેં વિચાર્યું, આ વખતે તે પણ ઉતરશે. અચાનક મને લાગ્યું, હું પણ તેના વિશે કંઈક જાણી શકું છું. મેં હળવા સ્વરમાં પૂછ્યું, "સાહેબ, તમે મારા વિશે બધું પૂછ્યું અને જાણી લીધું, પણ હવે તમે મને જાતે જ ન કહો, તમે શું કરો છો?" તેણે હસીને કહ્યું, "ભાઈ, હું તમારી ઓફિસનો ડેપ્યુટી જનરલ મેનેજર છું. મારું નામ મિસ્ટર મુકેશ કુમાર છે." એટલે મેં કહ્યું, "મને તમારી આ વાતો, ચર્ચા અને સંવાદ કરવાની રજૂઆત ખૂબ ગમી. તમે જે રીતે અમારી ઓફિસની માહિતીનું નિરીક્ષણ કર્યું છે તે પ્રશંસનીય છે." આટલી વાત કરીને બસમાંથી તે નીચે ઉતર્યા. હું મૂર્ખની જેમ ત્યાં બેઠો મેં વિચારવા માંડ્યું, મેં આ નામ ક્યાંકથી સાંભળ્યું છે? પછી મને યાદ આવ્યું, અરે, મારો નિમણૂક પત્ર આ નામથી સહી થયેલ છે. મારું માથું ફરતું હતું. શું હું મારા જ ડેપ્યુટી જનરલ મેનેજર સામે મારી પ્રશંસા કરી રહ્યો હતો? મારા પગાર વિશે પણ અતિશયોક્તિ કરી રહ્યો હતો? કોણ જાણે તે મારા હૃદયમાં મારા પર કેટલું હસ્યા હશે અને હું મારી નોકરીના મહત્વ વિશે વિચારી રહ્યો હતો. આજે મને સમજાયું કે એક મોટો અધિકારી ખરેખર શું હોય છે. એક નમ્ર અને સદાચારી વ્યક્તિ, જે સ્વ પ્રમોશનથી મુક્ત છે. જો હું ખરેખર જીવનમાં કંઈક મોટું બનવા માંગુ છું, તો મારે આ બધો ઘમંડ અને બહાદુરી છોડી તે ડેપ્યુટી સર જેવું બનવું પડશે. એક શિષ્ટ, સત્યવાદી અને સ્વાભિમાની વ્યક્તિ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.